મારું નામ જયંતિભાઈ ભીખાભાઈ પ્રજાપતિ છે. હું ચાબખા ગામનો વતની છું અને લગભગ સાત આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત. અને મારા પાસે પચીસ વર્ષથી ગાયો ત્રણ છે અને ગાય આધારિત જ પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં પાકમાં ચણા, ઘઉં, અડદ, તુવેર અને શાકભાજી પણ કરું છું. પછી બાગાયતમાં મારા પાસે ત્રણસો આંબા છે, પછી જામફળ છે, પછી ખારેક છે, લીંબુ છે. આ પણ મેં સંપૂર્ણ પ્રાકૃતિક કરેલ છે અને મને સરકાર તરફથી બે ગાયની સહાય પણ મળે છે. અને હું લગભગ સાત વર્ષથી બિલકુલ યુરિયા ખાતર, ડીએપી કે કંઈ રાસાયણિક દવા કંઈ પણ વાપરતો નથી અને હું આત્મા સાથે સતત આઠ દસ વર્ષથી જોડાયેલો છું અને મને આત્મા તરફથી તાલીમો પણ ખૂબ મળેલ છે. વાર્ષિક આવક અમારી છ સાત લાખ રૂપિયા છે. રોગ એટલા બધા વધી રહ્યા છે કે નાની ઉંમરમાં એટેક આવે છે, કેન્સરના રોગો પણ ઘણા થયા, કોઈને કિડની ફેલ થઈ જાય છે. આ બધું અત્યારે રાસાયણિક ખાતર બહુ વાપરવા લોકો બહુ બેફામ વાપરે છે, એના કારણે આ રોગ વધી રહ્યો છે. એટલે અત્યારે સરકારની એવી ઝુંબેશ ચાલે છે, સરકાર ખૂબ આના પાછળ ખર્ચો કરે છે કે પ્રાકૃતિક ખેતી તમે કરો તો તમે નિરોગી રહેશો. એટલે અમે પણ એક આ જાણવા અમને મળ્યું કે ખરેખર પ્રાકૃતિક ખેતી કરવાથી સારું પણ એવું ઉત્પાદન પણ મળે છે. એટલે મારી પણ એવી સાહેબ અપીલ છે કે હું પણ આ પ્રાકૃતિક ખેતી કરું છું અને બીજાને પણ હું સલાહ આપું છું અને મને આનાથી ઘણો ફાયદો થયો છે.